कैसा बजता है? બજતા હે, બજાતા હે? એ તમે હોર્ન મારશો તો એ ઉડી જશે તમારી આગળથી. શાંતિ રાખો ને વડીલ. એ આજુબાજુમાં તમારું બાળક નાનું છે, એના કાનમાં અવાજ આવે આનો. તમે કાચ બંધ કરીને બેઠા છો, આજુબાજુ વાળાને ન્યુસન્સ થાય હોર્ન મારો એટલે. શું કામ કામ વગરના હોર્ન મારો છો? જરૂર ખરી? એક હોર્ન મારો તો પણ એને ખબર પડે કે તમે ઈ તમારી આડો છે. હા, કે આદત પડી ગઈ છે હોર્ન ઉપર બેસવાની. પણ આટલું બધું હોર્ન એકી સાથે દબાવીને ઉપર બેસી જાવ ને હોર્નની ઉપર, એટલે પંખો ફિટ કરીને ઉડી જવાય આપણે. હે વડીલ, બીજા લોકોને શું કામ ઇરિટેટ કરો છો? કે આદત પડી ગઈ છે હોર્નની ઉપર બેસવાની. હોર્નની ઉપર બેસી જાવ ને એટલે વાયગા જ કરે જાવ ત્યાં સુધી. હા, શા માટે અવાજનું પ્રદૂષણ ઊભું કરો છો કારણ વગર તમારી ખરાબ આદતોને લીધે?
ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટે સુરત પોલીસે લીધા કડક પગલાં. ખાસ કરીને ટ્રાફિક સિગ્નલ પર સતત હોર્ન વગાડનાર વાહન ચાલકોને પોલીસે ન્યુસન્સ ન ફેલાવવા અને સતત હોર્ન ન મારવા માટે ટપાર્યા હતા. શહેરના અલગ અલગ સિગ્નલ પોઈન્ટ પર સતત હોર્ન વગાડનાર વાહન ચાલકોને સુરત પોલીસે આજે તો સમજાવીને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો. એટલું જ નહીં, જો જાગૃત કર્યા બાદ પણ કોઈ વાહન ચાલક બિનજરૂરી હોર્ન વગાડતા જોવા મળશે તો તેના વિરુદ્ધ કડક દંડ, ચલણ અને જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવાનો સુરત પોલીસે નિર્ણય કર્યો છે. ન માત્ર બિનજરૂરી હોર્ન વગાડનાર, પરંતુ રોંગ સાઈડ આવતા વાહનોમાં બ્લેક ફિલ્મ લગાડનાર વાહન ચાલકો વિરુદ્ધ પણ સુરત પોલીસે કાર્યવાહી કરી. રોંગ સાઈડમાંથી આવતા વાહન ચાલકોને પોલીસે દંડ ફટકાર્યો તો બ્લેક ફિલ્મ લગાડનાર વાહનોમાંથી સ્થળ પરથી જ બ્લેક ફિલ્મ કાઢવામાં આવી. વાહન ચાલકોમાં જાગૃતતા ફેલાવવાનો સુરત પોલીસના આ પ્રયાસની અમદાવાદ, વડોદરા અને રાજકોટના નાગરિકોએ પણ પ્રશંસા કરી. ન માત્ર સુરત, સમગ્ર રાજ્યમાં આ નિયમ લાગુ કરવાની સિગ્નલ બંધ હોવા છતાં હોર્ન મારી ધ્વનિ પ્રદૂષણ થતા હોવાના વાહન ચાલકોએ મત વ્યક્ત કર્યો. વડોદરાના અલગ અલગ વિસ્તારોનો ચાર રસ્તા પર ધ્વનિ પ્રદૂષણ થતું હોવાનો વાહન ચાલકોએ આરોપ લગાવ્યો. ચાર રસ્તા પર રેડ સિગ્નલ બાદ ડાબી તરફ વળવા વાહન ચાલકો વધુ ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોવાનો વાહન ચાલકો આરોપ લગાવી રહ્યા છે. રાજકોટમાં પણ વાહન ચાલકોએ કારણ વગર હોર્ન વગાડી ધ્વનિ પ્રદૂષણ થતું હોવાની ફરિયાદ કરી.